સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt rai અને ડીવાયએસપી kt kamariya, તેમના નામથી આ બુટલેગરો હવે ધ્રુજી રહ્યા છે અને ગુજરાતમાં દારૂ ઘુસાડવાના તેમને ફાંફા પડતા તેમણે અવનવી ટેકનિકનો ઉપયોગ કર્યો છે અને અલગ અલગ મોડસ ઓપરેન્ડી તે વાપરી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે અને તે દારૂ ઝડપાયો છે એક ટેન્કરમાં. ક્યાં દારૂ ઝડપાયો છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના જે બુટલેગરોની વાત કરો કે અન્ય રાજ્યમાં રહેલા આ દારૂ વહેંચનારા વેપારીઓ, કેમ કે અન્ય રાજ્યમાં દારૂ વેચવાની ત્યાં પરમિશન છે તે કારણસર તે વેપારીઓ છે, જ્યારે ગુજરાતમાં દારૂ પ્રતિબંધ હોવાથી અહીંયા બુટલેગરો તરીકે ઓળખાય છે. તે બે નામ અવશ્ય યાદ રાખે છે અને તેમને તેમના ફોટા પણ સપનામાં યાદ આવે છે. તેમના નામ છે એસએમસીના ડીઆઈજી nirlipt rai અને ડીવાયએસપી kt kamariya. કેમ કે તેમની ટીમ દિવસે ને દિવસે આ રાજ્યમાં બુટલેગરો જે દારૂ મોકલી રહ્યા છે તે ઝડપી રહ્યા છે અને આ બુટલેગરોને નેસ્ત નાબૂદ પણ કરી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે એક લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે અને દારૂ ઝડપાયો છે એક ટેન્કરમાં. આ દારૂ નીકળ્યો હતો પંજાબથી, ત્યારબાદ પહોંચે છે રાજસ્થાનના ઉદયપુર અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ શાંતિપુરા પાસે આજે સાણંદ છે ત્યાં આ ટેન્કર ઝડપી લે છે. ત્રેવીસ લાખ રૂપિયા આસપાસનો આ દારૂ ગણવામાં આવી રહ્યો છે. જે પ્રકારે બુટલેગરો પર આ સ્ટેટ મોનિટરિંગ સેલ અને તેમની ટીમ ધોંસ બોલાવી છે તે જોતા આ બુટલેગરો અવનવી તરકીબ અને અવનવા કિમિયા અપનાવી રહ્યા છે. ક્યારેક ટેન્કરમાં દારૂ આવે છે તો ક્યારેક શાકભાજી, તો ક્યારેક અલગ ચોખાની બોરીઓમાં દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. પરંતુ આ nirlipt rai અને kt kamariyaની જે ટીમ છે ત્યાં બુટલેગરો ગમે તેવા કિમિયા અપનાવે અને દારૂ લાવે, પરંતુ તેમને ઝડપી રહી છે અને આ બુટલેગરોને નેસ્ત નાબૂદ પણ કરી રહી છે. આ આરોપીઓના નામની વાત કરીએ તો અત્યારે માંગીલાલ બિશ્નોઈ જે પોતે ડ્રાઈવર છે તેને ઝડપી લેવામાં આવ્યો છે. તેની પૂછપરછ પણ સ્થાનિક પોલીસ કરશે. કોણે આ દારૂ ગુજરાતમાં મંગાવ્યો હતો તેની પણ તપાસ કરશે. આ મામલે ચાર આરોપીઓને પણ ફરાર બતાવવામાં આવ્યા છે. આમ દિવસે ને દિવસે ગુજરાતમાં જે પ્રકારે દારૂ આવી રહ્યો છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો અલગ અલગ જગ્યાએ દરોડા પાડી તે ઝડપી રહી છે તે જોતા આ બુટલેગરો ફફડી પણ રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.